અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શ્રી એમ જે દોશી હાઈસ્કૂલ તળાજા ખાતે નવરાત્રિ પર્વ નિમિત્તે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ પરંપરાગત વેશભૂષા ધારણ કરીને ઉલ્લાસભેર ગરબા રમ્યા હતા. આરતી, ડેકોરેશન તથા સુંદર વેશભૂષા સાથે વિદ્યાર્થીઓએ પોતાની કળા પ્રદર્શિત કરી હતી. ગરબાના કાર્યક્રમને વધુ રસપ્રદ બનાવવા વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને આચાર્યના હસ્તે ઇનામ અપાવવામાં આવ્યા હતા. નૃત્ય, ભક્તિભાવ અને ઉત્સાહથી સજ્જ આ નવરાત્રિ ઉત્સવ શાળાના વિદ્યાર્થીઓ માટે યાદગાર બની રહ્યો હતો.